સો યસ, હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે છીએ જામનગરમાં અને જામનગરમાં વર્લ્ડ ફેમસ ફૂડ મળતું હોય તો એ છે ઘૂઘરા. જગ્યાએ જગ્યાએ આપણને ઘૂઘરાઓ જોવા મળે છે, પણ એમાં સૌથી વધારે ફેમસ આઇટમ, સૌથી વધારે ફેમસ કઈ જગ્યા છે કે જે જગ્યા પર આ ઘૂઘરાઓ મળે છે? તો કોઈ પણ વ્યક્તિને તમે જામનગરમાં જ્યારે પૂછો ને કે આ જગ્યા પર ફેમસ ઘૂઘરાઓ કઈ જગ્યાએ મળે છે, તો એક જ નામ આપણને જોવા મળે અને એ છે દિલીપભાઈના ઘૂઘરા. તો આજના એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે આપણે જામનગરમાં આવેલા દિલીપભાઈના ઘૂઘરાની મુલાકાત લેવાના છે. તો જોડાયેલો જો અદ્ભુત વિડીયોમાં. આ વિડીયોમાં આપને આ સૌરાષ્ટ્રના સ્વાદની એક ફરી નવી ઝલક જોવા મળશે. ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણી જે છે પ્લેટ ઘૂઘરાની આવી ગઈ છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતની આ પ્લેટ છે. અને આની અંદર આપણે જોશું ને તો અલગ રીતે જામનગરનું ફેમસ અને ઘૂઘરા કહેવામાં આવે છે દિલીપભાઈના ઘૂઘરા. અને એકદમ ટેક્સચરથી માંડીને તમામ વસ્તુ આપણે જોઈ શકીએ છીએ. બહુ એટલે બહુ સુપર, વાહ! ગુજરાતના બેસ્ટ ઘૂઘરા એટલે દિલીપભાઈના ઘૂઘરા. જામનગર વિસ્તારમાં છીએ અને આ જગ્યા ઉપર જામનગરમાં કોઈ બેસ્ટમાં બેસ્ટ ઘૂઘરા મળતા હોય તો દિલીપભાઈના છે. દેશ વિદેશમાં વખણાય છે અને આજે આપણને મોકો મળ્યો છે તો શરૂઆત કરીએ.
જય શ્રી કૃષ્ણ કાકા, કેમ છો?
બસ મજામાં.
આ જગ્યા પર જે ઘૂઘરા મળે છે દિલીપભાઈના ઘૂઘરા, એના વિશે શું કહેશો?
અમે તો આના ઘૂઘરા નાનપણથી ખાઈ છીએ. જ્યારે આના ભાવ 25 પૈસાનો એક રૂપિયાના 4 ઘૂઘરા મળતા ને ત્યારથી ખાઉં છું.
ઓહો, બરોબર બરોબર, ઓકે.
વર્ષો થઈ ગયા.
ટેસ્ટ એવો ને એવો એમ?
ટેસ્ટ એવો ને એવો પહેલેથી જ આવે છે.
વાહ,
તો
બરોબર.
અમારા ભાઈ મહેમાન ગમે એ દુકાને આવે ને તો બધા એને સ્પેશિયલ અહીંયા ખવડાવવા લઈ આવી દુકાને, સ્પેશિયલ અહીંયા ખાવા માટે જ લઈ આવી કાયમ.
બરોબર. તો ફ્રેન્ડ્સ, અત્યારે ખૂબ સરસ મજાના ઘૂઘરા ખાધા છે. હવે આ જે ઓનર જે છે કઈ રીતે બનાવે છે, કઈ રીતે આ સ્વાદ લોકો સુધી પહોંચાડે છે, એમની વાત કરવી છે. તો પિયુષભાઈ અને રાકેશભાઈ આપણી સાથે જોડાયા છે, જે ઓનર છે, એમની સાથે 2 મિનિટ વાત કરીએ. એમની જર્ની કઈ રીતે રહી, કઈ રીતે આ બિઝનેસ શરૂ થયો, એ તમામ વસ્તુ આજે આપણે જાણવી છે. દિલીપભાઈના ઘૂઘરા શા માટે ફેમસ છે અને કઈ કઈ જગ્યાએ ફેમસ છે અને કેટલા વર્ષથી ચાલુ છે એના વિશે વાત કરવી છે.
હા, દિલીપભાઈના લગભગ 50 વર્ષથી આ પપ્પાને ધંધો ચાલુ કર્યો એને, અને આપણે પહેલેથી જ ક્વોલિટી મેન્ટેન કરી રાખી છે. એટલે આપણે બધી ચટણી છે, એનું મટીરિયલ છે, બધું ફ્રેશનેસ જ હોય એમ. એમાં આપણે કોઈ જાતનું કાંઈ કેમિકલ કે એસન્સ કે નેચરલ ચટણી જ હોય આપણી. અને 50 વર્ષ થઈ ગયા પપ્પાને ચાલુ કર્યો એને.
વાહ.
50 વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું, એટલે 50 વર્ષ થઈ ગયા એને.
અત્યારે ઘરના દરેક સભ્ય આ જ બિઝનેસમાં જોડાયેલા છે?
હા, દરેક સભ્ય, દરેક, અમારું બહુ મોટું ફેમિલી છે.
જી.
અમે 25 જણાનું ફેમિલી છે અમારું, નાના મોટા થઈને બધા અમે આમાં એક ધંધામાં જ છીએ.
વાહ, જોરદાર. અને અમે તો આજે તમારા ઘૂઘરા ટેસ્ટ કર્યા છે, પણ અમે તમને એ પ્રશ્ન પૂછવા માંગીએ છીએ કે શા માટે તમારા ઘૂઘરા જે છે આટલા બધા ફેમસ છે એ જણાવો.
ફેમસ તો પબ્લિકે કર્યા છે ને એને મજા આવી છે. આપણો ટેસ્ટ ફાવ્યો એમ કે ના બરોબર છે એમ.
તમારા ઘૂઘરાની ખાસિયત શું?
ખાસિયત આપણે ચટણી, મેઇન ચટણી.
મેઇન ચટણી. અને ચટણીમાં કઈ કઈ ચટણી આપણે યુઝ કરીએ છીએ?
ચટણીમાં છે આ બતાવો, આ છે લસણની અને મરચું ચીલી પાવડર, આ છે ફુદીનો કોથમરી મરચાં, અને આ છે પ્યોર ખજૂર. આમાં કોઈ જાતનું મિક્સિંગ નહીં, એમ નેચરલ ચટણી,
ટૂંકમાં ખાંડ કે એવું કઈ યુઝ જ નથી કરતા.
કોઈ જાતનું નહીં, ના નેચરલ ખજૂર નેચરલ જ.
વાહ, જોરદાર, બરોબર છે. હવે આ જગ્યા પર કોઈ અજાણ્યા લોકો હોય, જનરલી કોઈ અજાણ્યું છે નહીં, પણ કોઈ અજાણી વ્યક્તિ હોય જેને આ જગ્યા ઉપર તમારા ઘૂઘરા ટેસ્ટ કરવા આવવા હોય તો કઈ રીતે પહોંચી શકે?
જામનગર બર્ધન ચોક, બિહાઇન્ડ જુમા મસ્જિદ,
વાહ, ઓકે.
બિહાઇન્ડ જુમા મસ્જિદ.
ફ્રેન્ડ્સ, તમે જો આ જગ્યા પર જામનગરમાં છો અને તમારે આ દિલીપભાઈના વર્લ્ડ ફેમસ ઘૂઘરા ખાવા છે તો બર્ધન ચોક અને જુમા મસ્જિદની એક્ઝેક્ટ પાછળ, અથવા તમે બર્ધન ચોકમાં આવીને કોઈ પણ વ્યક્તિને પૂછશો કે ભાઈ Dilip bhai na ghughra ક્યાં, તો તમને હાથ પકડીને મૂકી જશે, એટલા ફેમસ છે. તો આજનો આ એપિસોડ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવજો અને આવા વિડીયો તમારે જોવા છે કે નહીં એ પણ મને જણાવજો, કેમ કે સૌરાષ્ટ્રના સ્વાદમાં આવી અવનવી વાનગીઓ તમારા માટે લઈને આવતા હોય છે. આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરજો, જેમ ચેનલ પર પહેલી વાર આવતા હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and Mahadev Har to all.